તમે સાઈડમાં આવી જાજો.
હા. આમાં બેઠા.
કાર્યકર્તાઓને જે જે તે જવાબદારીઓ છે એ બૂથ છે અને બૂથ જીતવું એ આપણા માટે ખૂબ જ મહત્વનું છે. તો જે કાર્યકર્તાઓએ જે તે બૂથની અંદર સરસ આયોજન કરીને બૂથ જીતવા માટેનું જે આયોજન છે એ બૂથ જીતવા માટેનું આયોજન પણ કરીએ. ત્યારે આપણે ડોર ટુ ડોર સંપર્ક માટે હર હર ઘર સંપર્ક, મતદાન પછી જલપાન, આ સૂત્રને ધ્યાનમાં રાખીને આપણે મતદાન મથક સુધી દોરી જવાના છે અને ભારતીય જનતા પાર્ટીની વિધાતાઓને જો બૂથ સુધી લઈ જઈશું તો ચોક્કસ એ ભારતીય જનતા પાર્ટીને જ મત આપવાની વિનંતી કરું છું કે મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જવા માટેનું પ્રી પ્લાનિંગ આપણે અગાઉ કયા કાર્યકર્તાઓ જશે. આમ કુલ મળીને સાહેબ, અમે જે વ્યવસ્થાઓ ગોઠવી છે એ વ્યવસ્થાના ભાગરૂપે આપના અંદર વલસાડ લોકસભા સીટ અમે ભવ્ય માર્જિનથી જીતીશું એવા આશાવાદ સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર. માનનીય હેમંતભાઈ સાહેબે આપણને આવકાર. પ્રમુખ જિલ્લા પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના ઉપાધ્યક્ષ ઉષાબેન પટેલ, ક્લસ્ટર પ્રભારી
મળ્યા છે. તો આપણે મતદાતાઓને જો બૂથ સુધી લઈ જઈશું તો ચોક્કસ એ ભારતીય જનતા પાર્ટીને કયા કાર્યકર્તાઓ જશે. આમ કુલ મળીને સાહેબ, અમે જે વ્યવસ્થાઓ ગોઠવી છે એ વ્યવસ્થાના ભાગરૂપે
મિત્રો, આપણે તાળીના ગડગડાટથી વધાવીએ.
આ સૂત્રને ધ્યાનમાં રાખીને આપણે સૌ કાર્યકર્તા
માનનીય યશસ્વી મુખ્યમંત્રી વાપી ખાતે કાર્યકર્તાઓના સંમેલનમાં પધારી રહ્યા છે. આજે એમનો પ્રોગ્રામ વલસાડ જિલ્લાના તમામે તમામ ઉમેદવાર એટલે ચૂંટાયેલા હોય અને જે અમારા પાર્ટીના સિમ્બોલ ઉપર જેને ઉમેદવારી નોંધાયેલી હોય એની આજે કાર્યકર્તાઓ સંમેલનની મિટિંગ 10 વાગે, 10થી 11:30 વાગ્યા સુધી અને 11:30 પછી કી વોટર, જે જિલ્લાના 300 કી વોટરો છે એમની સાથેની મિટિંગ આજે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા તરફથી અનાવિલ સમાજ વાપી ખાતે રાખવામાં આવેલું છે. અમે વાપી શહેર ભાજપ તરફથી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને દરેકે દરેક ભાજપના કાર્યકર્તાઓ આજે એમને ઉમકાભેર સ્વાગત માટે થનગની રહ્યા છે.
શેની ખાસ ચર્ચા કરવામાં
આપણા યશસ્વી મુખ્યમંત્રી સાહેબની સાથે માનનીય અમારા ફાઇનાન્સ મિનિસ્ટર અને વાપીના અને પારડીના અમારા ધારાસભ્ય, લોકલાડીલા વિકાસ પુરુષ એવા શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ બી અહીંયા ઉપસ્થિત રહેશે. આજે કાર્યકર્તાની મિટિંગ છે, એટલે કાર્યકર્તાઓ સાથે જે અમારે જે રીતે સંગઠનમાં મિટિંગ હોય એ પ્રમાણે કાર્યકર્તાઓને એક આવનારી ચૂંટણીમાં શું શું આપણે કામ કરવાનું છે એના માટેની આ મિટિંગ છે.